નમસ્કાર મિત્રો સ્વાગત છે આપણી ચેનલમાં ભુવાએ મંત્રેલું પાણી પીવડાવતા ચોવીસ કલાક કાનમાં અવાજ આવે છે સંજયભાઈએ મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો મિત્રો સાંભળો તેમનું કોલ રેકોર્ડિંગ એ પેલા ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો વિડીયો ગમે તો લાઈક કરવાનું બોલતા નહીં મિત્રો આ ચર્ચા વિશે તમારું શું કેવું છે કમેન્ટમાં જરૂરથી જણાવજો મિત્રો હલો મનસુખભાઈ રાઠોડો મનસુખભાઈ આપણે એક problem એવી છે ને કે એ મે અનેક પ્રકારનો કયો ગોવા પણ થાતો નથી એ સવાલ એવો પ્રશ્ન છે મારો શું છે એમાં શું છે મારે અંદર થી એક હું ગોવા પર ને એક કીડી ગામ છે વસરામ દાદા હ એની પાસે ગયો તો બરોબર વસરામ દાદા ગુજરી ગયા ની બે ત્રણ વર્ષ થયા કોરોના ના ના વસરામ દાદા કીડી હો હા હા એ ગુજરી ગયા છે તમે ગુજરી ગયા છે હા તો એક ભાઈ ને મેં હમણાં ફોન કર્યો ને એમાં એના કાર્ડ માં બે નંબર હતા સુરેશભાઈ દાના હા એ એના છોકરા છે હા તો એને મેં નંબર આપ્યો ને એને ફોન કર્યો મેં કીધું વસરામ ભુવા હશે ઘરે મારે ધવડાવવાનું કામ છે તો કે હા એ હશે આવી જાવ રવિવારે એ એના છોકરા કરતા પણ એ તો ગુજરી જાય એટલે એમાં હું છે મારો પ્રશ્ન એવો છે કે એ જીવતા ને એને મને પાણી નો લોટો મંદિરે હું ગયો ને હું બહુ હેરાન થતો ને તો એ પાણી નો લોટો પાયો ને એ પછી મારે મારે આ અવાજ ચાલુ થઈ ગયો છે અંદર થી અવાજ આવ્યો છે બાઈ માણસ નો અવાજ આવે જીવાય મરી ગઈ એવો અવાજ સતત બોલા કરે છે અને મને હું કામ માં પણ હક નથી લેવા દેતી એ વસ્તુ એટલે માનસિક બીમારી થઇ ગઈ છે એટલે મગજ ના હા માનસિક ના ના માનસિક જ થઇ ગયું તું માનસિક બીમારી થઇ ગઈ તી અને મેં doctor ને કીધું કે doctor આ અવાજ આવે છે ભેગો તો કે

પ્રકાશ મોઢાની કોઈ સારી hospital ની દવા લઈ લે એટલે અવાજ બંધ થઈ જાય નકર અવાજ ચાલુ જ રહે ના ના મેં આ દવા લીધી ચાલુ પીવું છું ચાર મહિનાથી મનસુખભાઈ પીવું છું દવા પણ એનો અવાજ નથી બંધ થાતો મેં આ આપડે હજી હજી કામ નથ કરતી દવા ઈ તને મેડ આઈ છે ને તઈ જ અવાજ બંધ થાય છે અલગ નો થાય મને અવાજ ઈ વસ્તુ હું કે મને એમ કે છે કે હું નઈ સારું હું કઈ બંધ થાય નઈ મને છોકરો એમ બોલે છે કે તારે જ્યાં જાવું હોય ત્યાં જા મે કીધું આજ મનસુખભાઈ ને કહું તો હા એ ક્યાંય જવાનું જરૂર નથી ડગરી હોય ને પડી જો એટલે જગ્યા થઇ ગયેલી અવાજ ચાલુ થઇ ગયો ના ના આ મને પાણી લોટો પાયો ત્યાંથી ચાલુ છે મન તો તમને ગમે એમ ખોટું લાગશે છે પણ હું મને પાણી લોટો પાયદેલ તને સારું થઈ જતું હોય મને દે નહીં હકીકત માં રીત નું એના માં એના માતા મને રોયા સપને આયવા બધી વાત હોય કઈ દી સપને હોય તો આવેલા છે ખોટું નહીં બોલું મનસુખ ભાઈ પાછા સપના બોલાઈ લે ને તને આવતા હોય તો બરકી લે રાઈ પાછા સપના કે મારી કાલ પાછી આવે એટલે તારું સારું થઈ જાય તો હવે મારે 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 રૂબરૂ કાલ ન્યા જવાનું છે કેડી ગામ એને કહ્યું ભાઈ મને આ વાત તો ચાલુ થયો છે ને અહીં તમારે બંધ કરવાનું ન થાય તો હું કઈ દે સર કાર્યવાહી કરે એ અવાજ એમાં એનો વાંક નથી

નીંદર તો કરું છું કાલે દવા પી ને નીંદર આવી જાય છે મને તો કેટલા વાગે થી કેટલા વાગ્યે સુઈ જાય હું દસ વાગ્યા થી સવાર સાત વાગે ઉઠુ હા તો હરખી નીંદર કર લે એટલે તને છે ને નીંદર કરવા થી થોડોક ફેર પડશે નીંદર કરવા થી હા બાકી નકર અવાજ ચાલુ જ રહે સુઈ જા પછી અવાજ નો આવ હા સુઈ જાવ પછી ન ચાલતો દિવસના દિવસ સતત આયા રાખે છે મારા હું માતાજી ને પાઠ નાખી પૂછું છું હા તો પૂછો ને જરીક

તઈ હું ન્યા આદર હતો મનસુખ ભાઈ ન્યા હું રહેતો હો ત્યાં નઈ બોલું એ તું આ દવા લઇ લે નકર મારા ઘરે માંડવો નાખી દઉં એટલે આ વિડિયો વાયરલ નો કરતા મનસુખ ભાઈ આપડો જો અવાજ બંધ કરવો હોય તો viral કરવો પડશે અવાજ બંધ કરવો હોય તો કઈ જા અવાજ તો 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 viral કરો તો વાંધો નઈ અવાજ તરત તરત જ viral થયા ભેગો તર તર તરો અવાજ બધો બંધ થઈ જાય હા તે વાંધો નઈ ભલે તને તું મને કાલ ફોન કરજે તારો અવાજ બધોય બંધ

હા એટલે અવાજ જ ચાલુ એટલે હમણાં તારો અવાજ બંધ કરવો હોય તો બધું તારે ફોટો ફોટો મોકલ પડે આ માતાજી માતાજીને પારા બધું મૂકવું પડે કાકા હા કે હું અડકા તો ભુવો છું તમને ભુવા સાચી વાત છે એનું કારણ કે તમે ને માંડવો કીધો હતો ને તે હું હતો ને એટલે તમે એટલે તેદી મને મને છે ને અબોષણ ને રાખડી બાંધી દીધી કે હું પઢિયાર ભૂવો છું હું છે ને તમને કઉ મનસુખભાઈ પછી માતાજી ને હું તમને વાત કરું ને બીજી માતાજીને માનતો પછી ઘર માંથી સામુન માનો હનુમાન દાદાનો ફોટો આમ અમારું બાજુ નો ઉકાળ આમ નાખી દીધો ને મને આમ મગજ કામ કરતો મારું બન કરી દીધો હું કામે ગયો ને કાંઈ યાદ જ ન રે મગજ કામ કરતો બંધ કરી દીધો પાછો મારો ફોટો લઈને હતા ને ઈ ઠેકાણ પાછા મૂકે ને તો મગજ રેડી પાછું મેં કીધું અવાજ મારાથી કોલ દેવી થી બંધ ન થાય તો આ બધું નાખી નાખી ને તો મગર યાદ જ નોટા રાખ એમ તો થાજ એટલે ફોટા ના મેં પછી ન્યા લઈ અને પાછા મંદિર મૂકી દીધા ને તો રેડી થઇ તું મૂળ ભણેલ નથી ને એટલે તને અભણતાનો અવાજ આવે અભણતા નો

તમારા video બધા જોઉં general નોલેજ છે આપડી પાસે કેટલા તમારા જે દુનિયાના ના આવે ને જે ગોવા ના લગતા પડદા ફાસ કરો છો ને એ બધા મેં સાંભળેલા છે મનસુખ ભાઈ હાલ તો તારો અવાજ તો બંધ થઇ જાય હવે તો અવાજ તને કોઈ તો નો જવા દઉં તો મનસુખ ભાઈ તમે જ મારા ભગવાન તું મને કાલે કરજે હા પણ ક્યાય જો માતાજી ના મંદિર ગયો છે ને તો અવાજ ચાલુ થઈ જાય હા તો નો જાવ હાલો એનું કારણ છે તારા મગજની અંદર તું કોઈ doctor સલાહ લઇ અને દવા ચાલુ રાખજે અવાજ બંધ થઇ જાય મૂળ અવાજ છે ને એ ભ્રમ કરી ગયો છે એટલે એ અવાજ ચાલુ રહી તમને ભ્રમ લાગે છે પણ તમે જેમ વાત કરો છો મારી હારે એમ ઈ વસ્તુ વાત કરે છે મારી હારે બાય હોય તો તારા લગ્ન થઇ જાય બાય લગ્ન ન થાય તો પછી એ વાત તમને એની હારે પરણી લે એટલે તારા અવાજ એ કરે ને કામે કરે બેય થાય પણ એ બાઈ કોણ છે એ નામ દઉં તમને એ એ માં મારી માં મરી ગઈ છે ને એના અવાજમાં આવે ને એક દાડાને મેં પૂછ્યું કે આ વસ્તુ કોણ છે તો કે અઢીની ટમક પડી છે અઢીની ટમક છે છમડી આની અઢી ની તો અઢી આખરી બોડીઓ ને ખિમડીઓ ની છે પછી મને એને કીધું પછી બધા બધા માંડવા બધા એટલે અટાડી નવરા નો હોય તોય અવાજ આવે છે હા તોય અવાજ આવે સટત આપણે મારે આપણી મેચ માં બધે અટાણે માંડવા હોય અટાણે બધાય રખડી બંધ ને પઠયાર ભુવા બધે અટાણે માંડ એક રાત અંદર ચાલી ચાલી માંડવા આખા ગુજરાતમાં માં બસ્સો માંડવા હોય અને એ વસ્તુ ને હું ગાય દઉં કે તારી માને આમ તો મને માથું દુખાડે રીતસર ને મન થી નહીં બોલું મારા બાપના ના મારો બાપ એક દિવ્યાંગ હું એમ કઉં ને એને ગાય દઉં ને એટલે મને માથું દુખાડવા માંડે કા પગ દુખાડવા માંડે એવું રીતસર કરે આ વસ્તુ ઓરીજનલ છે તમે માનો કે નો માનો

હા એટલે એ મુદ્દો એટલો જ છે પણ તને ઈ દેવ તરીકે ભાસ દેતા હોય બાકી બીજું કાંઈ છે નહીં હા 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 મૂળ કમાન છટકી છે પણ આ અવાજ આવે એ કમાન તો અત્યાર રેડી થઈ ગઈ દવાથી દવા પીવું છું ને તે પછી કમાન રેડી છે પણ આ અવાજ એક મારું હોય પી જાય ના ભાઈ ના હું તને કઉ છું ને કમાન રેડી થઈ જાય ને એટલે અવાજ બંધ થઈ જાય અવાજ જ્યાં લગન ચાલુ રહી ને ત્યાં લગન માની લો કે આજે અણીએ છે સટકેલી છે થોડી ના ના ઓમ સડકે ઓમ મારો મગજ તો રેડી કામ કરે બધું કામ કાજ માં તમામ વસ્તુ તમારા વિડીયા સાંભળું બધું જો એમ દાંત કાઢું આવે બધું આવે પણ તને અવાજ ચાલુ થઈ જાય ને તો બીજો અવાજ તને નો આવે ઈ જ અવાજ આવે અવાજ એ ઈ બોલે તમે કેમ રીક્ષણ નો બોલો છો આ ઈ રીતે ઈ બોલે છે આ તમે બોલો છો ને એમ ઈ શું કે જીવે હું જીવે અધી મને બાઈસ છોકરી છે બાઈ છે પણ તને કેમ ખબર બાઈસ છોકરી છે અવાજ માથે તો આપડે તમારો અવાજ માથે જ મને નો ખબર પડી જાય કે તમે ભાઈ છો એમ નઈ પણ બાઈ છે કે છોકરી છે કે ઈ તો બાઈ નો અવાજ જ કર્યો બાઈ છે બાઈ છે મારી માં મરી ગઈ તી ને એનો જ અવાજ રીત છે તો તો તારી માં નો જ અવાજ હા એ માં નો તો અવાજ બધે ના હોય મને મારી માં નો અવાજ રોઈ જાવ એમ નઈ મને તો આ રીત કે હું તને હેરાન કરે અને સતત મને હેરાન કરે અવાજ કરીને મને કામ માં ડિસ્ટર્બ કરે છે બરોબર કાઈ હું વિજ્ઞાન ને technology ને માનવા વાળો માણસ હતો એના બદલે મને અચાનક એમ થાય છે કે આ મારે શું થઈ ગયું આ મારે કઈ વાંધો નથી ભાઈ તે અત્યારે ક્યાં ડોક્ટર ની દવા આલે છે અ દવા આલે છે આપડે જુનાગઢ ઓલા હું નામ ઉવા એક મિનિટ આ ફાઈલ માં જરીક જોઈ લઉં હા જો ઈ એટલો વાંધો છે ઈ અટન તાર જોવું પડ્યું ને હે તાર અટન જે વાંચ્યા વગર તો તને યાદ નથી રયું ને

હું દસ બનેલો છો પણ મેં કોઈ દી ફોટા કોઈ ને મોકલ્યા નથી એવું હું કઈ યુઝ કરતો નથી એટલે હું કાય હાલ વાંધો આ ઓડિયો વાયરલ કરવામાં તારે મજૂરી છે ને તારો અવાજ બંધ થઈ જાય તો બંધ થઇ જાય તો તો મંજૂરી છે હા પણ બંધ વાયરલ કરે એટલે અવાજ બંધ થઈ જા આ તો આપડી મંજૂરી એ મંજુ ભાઈ ઓલો ફોટો મોકલી દીધો